તો કેમ છો મિત્રો? તો Videshi Yatri માં આપ સૌનું સ્વાગત છે ફરીથી. તો આજે છે શુક્રવાર અને વાગ્યા છે બપોરના બે, અને હું, અંશુ અને રુદ્ર જઈ રહ્યા છીએ
વોલમાર્ટ.
હમ વોલમાર્ટ. પણ કશું લેવા નથી જવાના, દર વખતે લેવા જઈએ છીએ ત્યારે વ્લોગ નથી બનતો. આજે ખાલી અમે જોવા જ જઈએ છીએ ને.
મમ્મી કપડા જોવા જઈ છે, હર વખતે કપડા જોવા જાય છે, બીજું કાંઈ નો લે આવે.
હા, આપણને કપડાનો આપણને કપડાનો શોખ છે તો કપડાં જોવા જઈએ છીએ, કેમ કે દર વખતે જેન જોડે હોય તો વ્યવસ્થિત જોવા ના દે. તો બસ આજે જો કપડાં ખાલી જોવા જઈએ છીએ, ગમે તો જોઈએ છે, લઈએ છીએ કે નહીં એ કંઈ ફાઇનલ નથી, પણ અત્યારે જોવા તો જઈએ છીએ. તો બન્યા રહો અમારા વિડીયો, બહુ મજા આવવાની છે. તો અત્યારે કેનેડામાં દસ ડિગ્રી જેટલું તાપમાન છે, પણ ઠંડી તો તો પણ લાગે છે. તડકો છે પણ તડકો લાગતો નથી. સ્વેટર તો પહેરવું જ પડે, ઠંડી લાગે છે. મેં ને અંશુએ સ્વેટર પહેર્યું છે, રુદ્રએ નથી પહેર્યું સ્વેટર. હા, એને ઠંડી નથી લાગતી પણ અમને લાગે છે ઠંડી, એટલે અમે સ્વેટર પહેર્યું છે. અને વોલમાર્ટ અમારા ઘરની નજીક જ છે, ચાલીને જવાય એવું. તો બસ હમણાં બે મિનિટમાં આવી જશે વોલમાર્ટ, તો તમને પણ બતાવીએ કે અહીંનું વોલમાર્ટ કેવું હોય છે, એ બધી વસ્તુ મળે. તો મિત્રો સામે દેખાય છે એ વોલમાર્ટ છે, આપણે ત્યાં જવાનું છે. જો અત્યારે શુક્રવાર છે પણ ટ્રાફિક વધારે છે. જો ગાડીઓ કેટલી બધી આવી ગઈ, આ બધા શોપિંગ કરવા આવી ગયા છે અત્યારમાં બે વાગ્યામાં. મોસ્ટલી શનિવારે અને રવિવારે વધારે ભીડ હોય. શોપિંગ કરીને આવી પછી ગાડીમાં સામાન મૂકીને જો આ છે ને અહીંયા ટ્રોલી મૂકી દેવાની, પછી જતું રહેવાનું.
પણ આપણે હે ને અંદરથી ટ્રોલી લેવાની છે,
હમ રિટર્નમાં ત્યાં મૂકવાની ને.
એકલે અંદરથી લેવાની.
જો બહારની સાઈડ પ્લાન્ટ્સ ને એવું બધું છે, અહીંથી લઈને અંદર જતું રહેવાનું. જો પ્લાન્ટ્સ ને એવું ગમતું હોય ને તો પછી અંદર જઈને બિલિંગ કરવાનું. આનું આવું છે. તો એક્ઝિટનું છે, આપણે એન્ટર થવાનું છે આગળથી.
ફાઇનલી વોલમાર્ટમાં પહોંચી ગયા છીએ આપણે. તો આ સાઈડ છે વેજીટેબલ્સ ને એવું બધું. અહીંથી આખું વેજીટેબલ્સ ચાલુ થાય, ફ્રૂટ્સ, વેજીટેબલ્સ ને એવું બધું. પણ અત્યારે આપણે વેજીટેબલ્સ નથી લેવાનું, આપણે એ ડિપાર્ટમેન્ટમાં નહીં જઈએ, ડાયરેક્ટ આપણે કપડામાં જઈએ. હમ અહીંથી બધા કપડાં ચાલુ થાય. ઓફર હોય એ બધી અહીંયા લખેલી હોય. જો પચીસ ડોલર, સોળ ડોલર, અઢાર ડોલર. આ બધું આ બધું છે ને લેડીઝ ડિપાર્ટમેન્ટ છે. તો મિત્રો, ક્રિસમસ ચાલી રહ્યું છે, તો જો આ આખો સેક્શન ક્રિસમસનો છે, ગિફ્ટ, ચોકલેટ્સ ને એવું બધું છે. અહીંયા કેનેડામાં ક્રિસમસને વધારે મહત્વ આપે બધા. આ ક્રિસમસ આ લોકોનો મોટો તહેવાર હોય ને, એટલે બધી ફોરેન કન્ટ્રીમાં ક્રિસમસમાં આપણે જેમ નવું દિવાળી હોય ને એમ આ લોકો ક્રિસમસને માને. તો મિત્રો, અમે મોલમાંથી બહાર નીકળી ગયા છીએ, વોલમાર્ટમાંથી, અને હવે ઘર તરફ જઈએ છીએ. કશું લીધું નથી, બે ત્રણ આઈટમ ગમી હતી, પણ ઓનલાઈન થોડી સસ્તી પડે છે, તો હવે એમાંથી ઓર્ડર કરવાનું નક્કી કર્યું છે સેમ કંપનીની. તો બસ હવે ઘર તરફ જઈએ છીએ. તો મિત્રો, અમે જતા હતા ઘરે, પણ આ જો કાર્ટૂન કિંગડમમાં જવાનું છે, કેમ કે આ છોકરાઓને જવું છે અંદર અને જોવું છે કે ત્યાં શું શું મળે. તો મેં હું પણ નથી ગઈ ક્યારે, હું પણ પહેલી વાર જાઉં છું. આજે છોકરાઓને રજા છે તો લોહી પી ગયા છે બંને મારું કે લઈ જાઓ લઈ જાઓ. અહીંયા કેનેડામાં બહુ બધી રજાઓ આવે, શુક્ર, શનિ ને રવિ ત્રણ દિવસની રજા છે, નહીં અંશુ?
હમ.
હા, એટલે એને બધું જોવું હોય ને ફરવું હોય. આવું છે, મોસ્ટલી ટોયઝ ને એવું બધું મળે, ટૂંકમાં રમકડાની દુકાન. ચલો એક આંટો મરાઈ દઈએ, પાછા અહીંથી પણ બહાર નીકળી જઈએ ફટાફટ. આ બધું ખર્ચો કરાવવા વાળી બધી વસ્તુઓ છે. બસ ખાલી જોવા આવ્યા છીએ, તમને ખબર પડે કેનેડામાં શું શું મળે છે બધી. રુદ્રભાઈ કંઈક પેકેટ ખોલવા મળ્યા છે.
તો મિત્રો, અમે આ સ્ટોરમાંથી તો ફટાફટ બહાર આવી ગયા, કારણ કે રુદ્રએ એક કાર્ટૂનનો ભાવ પૂછ્યો હતો તો સાડી પંદરસો ડોલર. તો ભાવ સાંભળીને ચક્કર આવી ગયા, તો ફટાફટ અમે બહાર નીકળી ગયા છીએ, કેમ કે આટલું મોંઘું તો અમે અફોર્ડ ના કરી શકીએ. તમારે શું કહેવું છે આના માટે? તો મિત્રો, અમે ઘરે પહોંચી ગયા છીએ. તો મળીએ એક ફરીથી એક મસ્ત મજાના વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.